લોકસભા ચૂંટણીમાં ભાજપની જીત બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલીવાર સુરતની મુલાકાતે આવશે. લોકસભા ચૂંટણીમાં ભાજપની જીત બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલીવાર સુરતની મુલાકાતે આવશે. સીઆર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંવિન ની નીલગિરિ મેદાન에 પહોંચ્યા. કાર્યક્રમ સ્તર્ડની મુલાકાત લેદી. 7 માર્ચ ના રોજ સુરતમાં ને 8 માર્ચ ના રોજ નૌસારી ના કાર્યક્રમમાં હાજરી આપશે. સુરતના લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડ ખાતે યોજાનાર કાર્યક્રમને લઈને વહીવટી તંત્રએ તડાવાર તૈયારીઓ શરૂ કરી નીલગીરી ગ્રાઉન્ડ ખાતે વૃદ્ધ સહાય પેન્શન યોજનાનો કાર્યક્રમ યોજવાનો છે વૃદ્ધ સહાય વિધવા સહાય અને દિવ્યાંગ સહાય યોજનાના લાભાર્થીઓને એનએફએસએમાં સમાવેશ કરવાની યોજના ઘડવામાં આવી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતના લિંબાયત નિલગિરી ગ્રાઉન્ડ ખાતે મોટી જનસભા યોજી ચૂક્યા છે તથા વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે પણ સુરતના પ્રવાસી હોય ત્યારે તેમના સ્વાગત માટે રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે તો વખતે પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુરતના પ્રવાસે છે ત્યારે મોટો રોડ શો યોજાઈ શકે તેવી શક્યતાઓ સેવામાં આવી છે કેમેરામેન ફેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયોઝ સૌથી પહેલા મેળવવા માટે